હવામાનની વાત કરીએ તો હવે બહુ ઠંડી પડવાની છે, ભારે પવન ફૂંકાવાનો છે, બરફ પણ પડવાનો છે એવી આગાહી કરવામાં આવી છે. આ આગાહી મેં નથી કરી, આ આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. તો વિસ્તારથી વાત કરીએ, ક્યાં બરફ પડવાનો છે, ક્યાં પવનના સુસવાટા બોલવાના છે અને કઈ તારીખોમાં ગુજરાતની જે દરિયાઈ પટ્ટી છે એમાં સખત ઠંડી પડી શકે છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. બે હજાર ચોવીસના શિયાળાને પશ્ચિમી વિક્ષેપ, જેને આપણે અંગ્રેજીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહીએ છીએ, તે ભારતના ઉત્તર રાજ્યોને પ્રભાવિત કરવાનો છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ઉત્તરાખંડ, ઉત્તરાંચલ સહિતના જેટલા પણ રાજ્યો છે એમાં બાવીસથી ફેબ્રુઆરી પછીથી હિમવર્ષા, બરફ, ભૂસ્ખલન, કમોસમી વરસાદ, પવનના તોફાનો, આંધી આવી પરિસ્થિતિ આવી શકે છે એવી હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી અને માહિતી આપી છે. પણ આપણે બેઠા છીએ તો ગુજરાતમાં, ગુજરાતને અસર થશે કે નહીં એના વિશે પણ જાણવું જરૂરી છે. તો ગુજરાતની વાત કરીએ તો આવતીકાલથી બાવીસ ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. ગુજરાતમાં સત્તરથી અઠ્યાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એવરેજ સરેરાશ પવન ફૂંકાઈ શકે છે. પંચમહાલવાળા પટ્ટાની વાત કરીએ તો સત્તરથી પચીસ કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ગુજરાતની વાત કરીએ તો પંદરથી ત્રેવીસ, જુનાગઢમાં કહીએ તો સત્તરથી ત્રેવીસ, બાકી સુરતની વાત કરીએ તો પંદરથી અઢાર, રાજકોટમાં એકવીસથી પચીસ, જામનગરમાં પચીસથી ત્રીસ, કચ્છના ભાગોની વાત કરીએ તો ત્યાં પણ પચીસથી ત્રીસની કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે ફૂંકાઈ શકે છે. ગુજરાતના દરિયા કિનારાના જો જિલ્લાઓની આપણે વાત કરીએ તો ત્યાં ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે આટલો પવન ફૂંકાય એટલે સીધી વાત એ છે કે બાવીસથી ચોવીસ તારીખ સુધી સખત ઠંડી પડવાની છે. એક રીતના જોવા જઈએ તો સવારે ઠંડી, પછી બપોરે ગરમી અને રાત્રે ફરી ઠંડી, એટલે આમ ત્રણ ત્રણ બધું આપણને મિક્સ થવાનું છે એવી રીતના અંબાલાલ પટેલે કહ્યું છે. અંબાલાલ પટેલની આગાહીને આપણે માનીએ તો ઉત્તર ગુજરાત અને કચ્છના થોડાક વિસ્તારો એવા છે એમાં વરસાદના છાંટા પણ પડી શકે છે, જે ધ્યાને લેવા જેવું છે. આઠ માર્ચે શિવરાત્રિ છે અને એ સમયમાં ઠંડા પવન ફૂંકાય તો નવાઈ નહીં એવી રીતના પણ હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી અને માહિતી આપી છે. હવે જોઈએ શું થશે શું નહીં થાય, પરંતુ તમે આવી જ રીતને હવામાનને લગતા તમામ વિડીયો જોવા માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. એના સિવાય નીચે એક ડિસ્ક્રિપ્શન છે, ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, લિંક ઉપર ક્લિક કરશો તો પછી આવા જ વિડીયો તમને રોજ અમે આપતા રહીશું, જેથી ગુજરાતના ખેડૂતો, ગુજરાતના લોકો એમને બધી માહિતી રહે. ધન્યવાદ.